સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદના બહુવિધ વિસ્તારોમાં શેરી ગરબાની મહત્તા હજુ પણ અકબંધ છે. શહેરના પાર્ટી પ્લોટમાં હાઈ સાઉન્ડ અને બીટ સાથે રમાતા ગરબા કરતા કદાચ પોળ કે સોસાયટીના ગરબાઓ વધુ સાત્વિક હશે. અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં આવેલા અર્જુન એપાર્ટમેન્ટમાં ગરબાએ રમઝટ બોલાવી હતી. છેલ્લા સાત સાત દિવસથી નાની બાળાઓથી માંડીને મોટી ઉંમરની મહિલાઓ સુદ્ધા શેરી ગરબાનો આનંદ ઉઠાવતા જોવા મળ્યા છે. પારંપરિક વસ્ત્ર સજ્જા અને હૃદયમાં ગરબાના ઉમંગ સાથે નવલી નવરાત્રીનો ઉત્સાહ જોવા મળ્યો છે. બસ હવે 2 દિવસ રહ્યા છે ત્યારે ગરબાના ખેલૈયાઓ પોતાની અપ્રતિમ ઊંચાઈ પર રહેશે. પછી ગણપતિ મહોત્સવની જેમ જ કહેવાશે, નવરાત્રી અગલે બરસ તું જલ્દી આ. ઘાટલોડિયાના અર્જુન એપાર્ટમેન્ટમાં ગરબા પાર્ટી પ્લોટ કરતા શેરી ગરબાનો આનંદ વધુ નાની બાળાઓથી માંડી મોટી ઉંમરની મહિલાઓ જોડાઈ નવરાત્રીનો ઉત્સાહ પોતાના ચરમ પર જોવા મળી રહ્યો છે.